સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
હેલો ગાઈસ, તો આપણે આ ગયે છે આપણે ખેતર में.
ઠેકણા શું કરે?
વિડીયો ઉતારો.
શું વિડીયો?
પેલા પ્રેન્ક ના વિડીયો ઉતારો.
પેન્ટ તો હે, પેન્ટ તો હે જ મારે પહેરવા.
પેન્ટ ની પ્રેન્ક, પ્રેન્ક મસ્કરી ના વિડીયો.
હા, એમ કોક તાણ.
કાકા, તમને બનાવતા આવડે?
મને તો આવડી.
હેડો આપણે કાકા, મજાક વાળો વિડીયો.
મજા આવે, મજા વિડીયો.
હા, તમને આવડી બનાવતે?
હવે મને તો બનાવતા આવડી છે.
હેડો આપણે જો ગોમો.
હેડો.
કાકા, આગેવાનું ભાઈ, હેડો ઈયોનો હવે મજાક કરો. હેડો, હેડો, હું આમ થયો આવું, તમે વિડીયો ઉતારો.
હા, મને તો ગભરામણ થાય, ગભરામણ. લેબુ હે, લેબુ?
પેલી લેબુ એ દીધો.
હું લેતા.
પછી બે ત્રણે તોડજો, વધારે તોડજો.
હારું.
શું થયું? શું થયું? શું થયું લે? આ તો કાકો બેહોશ થઈ જાય અને તને હવાનું છે. હા?
કાકા,
આ તો કાકો બેહોશ થઈ જાય. અલે આ અરે તમે તો યાર શું કરો, અટકાવે એવું થઈ ગયું એ. અને આ શું કરતા હતા?
યાર, વિડીયો ઉતારતા હતા.
શેનો વિડીયો વળી?
મજાક ના વિડીયો ઉતારતા હતા.
અલે આવું ના કરાય, કોકને બાવડા કોકને આ કેવું થઈ જાય ખબર તમને?
તમને મજાક કરી અમે તો.
અમે તમાર પ્રેન્ક કરી નાખ્યો.
જો પ્રેન્ક વળી.
આ અમે તમારા સાથે પ્રેન્ક કર્યો એટલે કોમેડી કરી તમારા. હવે નહીં કરો લો તમારે.
અને હવે પાછું કોઈના પાસે કરજો મત.
સોરી સોરી.
હારું,
હારું હારું
આવું.
અમે જો.
હારું.
એ કાકા, એક જણા તો જો.
આ જોજે, આ ચેવું લઈને આય, નવું નોરતાનું, નવું નોરતાનું. ઓય કોક માથા ભારે મળશે ને તાણી ખબર પડશે. નવું લઈને આયા પેલું બ્લોગ ને બ્લોગ ને પેંક બેંક કરી.
કાકા, ઈ કાકા પેલા છે, તમે જો, હું વિડીયો ઉતારજો. હા, હું વિડીયો.
જામફળી વધી ગઈ હે ને કાપવી પડશે.
હવે આ બંડી ફાટી ગઈ.
એટલે ચો ફાટી હોય પણ?
આ બંડી ફાટી ગઈ, જો તેડી.
એટલે હાલ તો નવી પહેરીને આવ્યો હું, ચો ફાટી હોય?
અરે હાલ નહીં એટલી.
ચો ફાટી હોય બતાડજો મને.
આ રી.
આ વાડી.
એટલે ચોય નહીં ફાટી લ્યા.
આ રી.
કાકા, આટલી બધી વાટી છે.
એટલે હાલ તો નવી પહેરીને આવ્યો હું.
આટલું બધું પડ્યું. આ તમને ફાટેલી આલી છે.
એટલે પણ હાલ નવી લઈને આવ્યો હું.
આ પણ ફાટેલું છે.
લા એ કેટલી વાટી જી કાકા.
એટલે મન ચોય ફાટી નહીં દેખાતી ને તમને ચો ફાટી દેખાય?
આ જે જો. આ રી.
લો બતાડો મન.
અરે અમે પ્રેન્ક કરતા હતા.
આ પ્રેન્ક શું હે?
અલા પ્રેન્ક હે એટલે કોમેડી.
અલે પ્રેન્ક એટલે
આ તો
અલા પ્રેન્ક, મજાક મજાક.
આ શું મજાક એટલે?
અલા મજાક કરતા હતા અમે.
ઈ તો પ્રેન્ક કરતા હતા, પ્રેન્ક.
અલે પણ હાલ નવી બંડી લઈને આવ્યા, તમે ફાટીજી વાત કરો.
નહીં ફાટી કોઈ.
જુઠ્ઠું બોલો, ખબર નહીં પડતી. જુઠ્ઠું બોલી, જુઠ્ઠું બોલી. તું ભાઈ ફોનમાં બનાવો
અલા ભાઈ બનાવવું પડે યાર.
એટલે બનાવો, તમને શું મળે?
તો કઈ ના મળે, પૈસા મળી.
ઈ તો પૈસા મળી, પૈસા.
એટલે પૈસા તમે અમને આપશો? ફાટેલી ફાટેલી બંડીનું બનાવો વિડીયો.
એ બનાવવું પડે.
હાલ નવી તરત લઈને આવ્યો હું.
અલા લે હો પૈસા આવશે તો.
આજે
લાવો હેડો, પૈસા દે કરો.
હા હા, અલા અમે તો પ્રેન્ક કરતા, કોમેડી કરતા હતા, કોમેડી. હવે નહીં કરો.
હવે નહીં કરો, અમે જો
હા, કોઈનો હોય નથી કરજો ને કે મારશે.
હારો હારો, હવે નહીં કરો.
ઓન માથા ભારે મળશે ને તો ઓન કોક દાડો મારશે.
એટલે આપણે આઈડી નામ છે, આઈડી નામ.
માથા ભારે પ્રેન્ક વિડીયો. કાકા, આપણે વધારે વાયરલ થઈ જાય ને તો આટલી ને આટલી નોટો મળશે, આટલી ને આટલી કરોડો ને કરોડો આવશે.
હે તો આપણે આપણા ગામમાં અમીર થઈ ગયા.
તો હેડો, બીજો બીજો કોકને કરો, હેડો ભાઈ.
કાકા, તો આ માથું ફોડી દઉં.
તમને હું ઓળખતો નહીં.
માથું ફોડી દઉં માથું.
તમને હું ઓળખતો નહીં તો તમે મારું માથું ફોડા ચેમ આયા હો? હું
એ માથું ફોડી દઉં માથું. હું તમારું માથું ફોડું.
એને તમે હેજી હેજી મારું માથું ચમ ફોડવા આયા હો?
ના ફોડવું પડે.
હેજી વેજી આયા હો મારું માથું ફોડા, હું તમને ઓળખતો નહીં તો એ
હું પેલો પથ્થર લાવું, પથ્થર. બરાબર તાર માથું ફોડી દઉં. બરાબર.
નોસ નકર તારું માથું ફોડી નાખ્યું હું. નોસ.
નોસો.
બરોબર, માં કાકાને માથું નથી ફોડો.
પ્રેન્ક કરતા. પેલા પથ્થરો નાખો, પથ્થરો નાખો, પેલા પથ્થરો ભાઈ નાખો.
હું બોડું ફોડી નાખ્યો.
અમે તો કોમ પેલું મજાક કરતા હતા, મજાક.
કે તમારે પ્રેન્ક કરી નો આ જો વાયરલ થઈ જાવ, વાયરલ.
હાય, હું વિડીયોમાં આવી ગયો, હું વાયરલ થઈ ગયો.
આ ચો દોડો. હા, વાયરલ, આખી ઇન્ડિયા જોયે તમને. હજુ
હાય, હું વાયરલ થઈ ગયો.
હા, થઈ જાઓ.
હું આખા ગુજરાતમાં વાયરલ થઈ ગયો.
હવે થઈ જાઓ
હા હા, મેં આગળ જો બીજો વિડીયો બનાવો.
હારું.
હા, અમે જો.
કાકા, આપણે વાયરલ તો થઈ જ જા ને. એ અમાર કાકાને તો મારી આ
આય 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 આય!
આગેવાન, આગેવાન, એક કાકો મારા કાકાને મારી હેડજો જલ્દી.
હા, કુણી કુણી રે.
મારા કાકો પ્રેન્ક કરવા માટે ચેન ખેંચવા જતા હતા કે તે કાકો મારી.
અલે તાઈ એને ચો ખેંચવાના આવતી હતી? અમે ના પાડી તું તમને.
માર્યો ચો માર્યો?
અલે આ તારી વાયનો ચિત્તા માર્યા એ જો તો ખરા.
અરે ચો માર્યો મને?
હા તો તાણી શું કરો તમે? યાર ભાઈ મજાક કરવા ગયા હતા.
મજાક કરવું પડે કે?
ચેન તો
એટલે નકલી દોરો હતો પકડ્યો, એમાં મને માર્યો.
અલે પણ તમારે ચો પકડવાના હતો? આ તો નકલી દોરો હતો તોય તમારે આટલા માર્યા.
એટલે કાકા, હું વિડીયો ચાલુ નતું કરીને તમે ચોરી કરવા જતા રહ્યા. ચો પકડવાના આવે? આ ચેવા માર્યા ઈ?
એટલે ચોરી તો કરતા તો તાણી.
હું વિડીયો નતું ઉતાર્યો હજી તક. હવે કાકા, મને પૂછીને પ્રેન્ક કરજો.
હા,
અલે પેલો નકલી દોરો હતો તો તમને આટલા માર્યા, તો અસલી હોત તો ચેવા મારો તો. અને હવે આ પેલું પિક્ચર આવે ને, પેલું એક ગભા ઊંચો નેચો વાળું,
હું તો કહું,
પુષ્પરાજ, પુષ્પરાજ, પુષ્પરાજ જેવા લાગો.
એવા થઈને ફરો હવે. હવે એવા થઈને ઘેર જાઓ. હેડો હવે જો ને હવે પ્રેન્ક બેંક એ બધું પ્રેન્ક ને બેંક ને પેલું મજાક મજાક હવે કરજો મત ને. આ વિડીયો વિડીયો મત બનાવજો.
મને તો આ કહેતો વિડીયો બનાવ
એમને એમ ડાયરેક્ટ આમ દોરો લેવા જો કોકનો ના હાલે કોઈ મારે પર આ
ચો દોરે અડવાના આવે કાકા.
એમ ચેવા કર્યા. હવે આ હળદર લગાવો છો ઘેર જઈને.
ના લગા.
કાકા, પેલી રીતના હેડો કે પુષ્પરાજ જીતના અમે
અરે તને પુષ્પાની પડી, મને લાજુ તને નહીં પડી.
તમારું મસ્ત લાગો.
નહીં, મને નહીં હેડું, મને આ લાજુ નહીં દેખાતું.
આ થોડો ઊંચો કરી દેજો.
અલા હમી રીતે રે.
ઓમેડો.
હું કીધું તું ને કે વાઈન માથાનો મળશે જ, અને માથાનો મળ્યો જ. અને ચેવા માર્યા એ તો ચેવા માર્યા, બુસટ ને બટન ને બટન ને ગભો એ આખો આમ ઊંચો કરી નાખ્યો ને ચેવા માર્યા. પેલું પિક્ચર આવે ને ગભા એક ઊંચા વાળું, એના જેવો ગભો થઈ ગયો હે. અને એ તો હળદર લગાય હવે તો નહીં મટે.
પેલા બે પ્રેન્ક વાળા તમારે કને આયા હતા?
હવે એ તો ચેવા કોકે માર્યા, એ ગભો ને બભો ઊંચો કરી નાખ્યો ને ચેવા માર્યા એ.
જે હતા એ રહ્યા?
શી ખબર, કોક મજાકમાં ને મજાકમાં કોકનો દોરો ખેંચવા જાય કે તે એવા માર્યા એવા માર્યા.
હા,
અને પેલો એ છોકરો વળી મને બોલાવવા આવ્યો કે હેડો હેડો, પણ હવે જાતે જાતે તો એ એવા માર્યા ને ગભો ને બભો આમ ઊંચો કરી નાખ્યો ને બટન ને બટન તોડી નાખ્યા શર્ટના.
એ સારું કર્યું. વધારે પાવર હતો મારો. હવે પ્રેન્ક કર્યો હતો કે બંડી પાછળથી ફાટી જઈએ, પણ કોઈ નથી ફાટી.
અરે મારા પાસે આવ્યો, મારે ખેસ ભોય પડ્યો તો આમ ભમાયા કે મને તો ગભરામણ થાય ને ગભરામણ આગળ જઈને પડી ગયા. એટલે યાર તારી હું કીધું હવે શું કરશો? અને ભાઈ પેલા બે જણા આયા કે તે હસવા માંડ્યા.
આ મને એટલે હવા મળ્યા હતા. તો હેડો તમે જો.
હું એને કીધું તું કે તમને માથાનો મળશે જ.
મુએ કીધું હતું કે તમને માથાનો મળશે, મળીએ જઈએ ઈવન.
આવો.
તો
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.